છેલ્લા 42 વર્ષથી ધોરાજીમાં જન્માષ્ટમી મહોત્સવની ધામધૂમથી ઉજવણી કરાય છે અને શોભાયાત્રા પણ ધામધૂમથી કાઢવામાં આવે છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ સવારે સાધુ સંતો અને સરકારી કર્મચારીઓના વરદ હસ્તે આરતી ઉતારી અને શોભાયાત્રાને પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું, જેમાં 70થી વધારે ફ્લોટ્સનો ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી, જેમાં કૃષ્ણ લીલા, મહાકાલ, કૃષ્ણ જન્મ, ડીજે, રાસ મંડળી, તલવારબાજી, ધાર્મિક મટકી ફોડ, દેશભક્તિ જેવા અનેક ટ્રેક્ટર શણગારીને શોભાયાત્રામાં જોડાયા હતા. આ શોભાયાત્રા બહુચરાજી મંદિર, અવેડા ચોક, જેતપુર રોડ, ગેલેક્સી ચોક, પોસ્ટ ઓફિસ, કોલેજ ચોક, રામ મંદિર, સ્ટેશન રોડ, ત્રણ દરવાજા, દરબારગઢ, શાક માર્કેટ, બહુચરાજી મંદિર સુધી આ શોભાયાત્રા નીકળી હતી. વાતાવરણ ભક્તિમય બની ગયું હતું અને કૃષ્ણ ભગવાનના પ્રાગટ્ય ઉત્સવ નિમિત્તે ધોરાજીમાં ઠેર ઠેર શોભાયાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું હતું. આ શોભાયાત્રામાં આઈસ્ક્રીમ અને ઠંડા પીણાની, ચા પાણીના સ્ટોલ ઠેક ઠેકાણે રાખવામાં આવ્યા હતા.
આજે સમગ્ર GUJARAT ની અંદર હિન્દુઓનો પાવન પર્વ જન્માષ્ટમી નિમિત્તે ધોરાજીની અંદર ભવ્ય શોભાયાત્રા નીકળી છે. લોકમેળાનું આયોજન કરવામાં આવ્યું છે, પરંતુ દુઃખની વાત એ છે કે સરકારી તંત્ર દ્વારા રથયાત્રાના રૂટ ઉપર ખાડા ખબરાઓ પણ પૂરવામાં નથી આવ્યા. લોકમેળાના ગ્રાઉન્ડની અંદર કોઈ પણ પ્રકારની વ્યવસ્થા નથી કરી. આ ધોરાજીની પ્રજાએ પોતાની રીતે, સ્વયંભૂ રીતે આ આખું આયોજન કર્યું છે. આમાં સરકારી તંત્રએ એક પણ જાતની મદદ નથી કરી. એમની હું એક હિન્દુના દીકરા તરીકે બહુ ગંભીરતાથી ટીકા કરું છું.
દલસુખભાઈ વાગડિયા, વિશ્વ હિન્દુ પરિષદ પ્રમુખ. આજે ધોરાજીની અંદર કૃષ્ણના વધામણા લાસ્ટ 42 વર્ષથી કૃષ્ણ જન્મોત્સવની શોભાયાત્રા ધોરાજીમાં નીકળે છે. ધોરાજીની પ્રથમ વખત આખા GUJARATની અંદર જન્માષ્ટમીની શોભાયાત્રા નીકળેલી હતી. આવા વરસાદી વાતાવરણની પરિસ્થિતિની અંદર પણ 60થી 70 ટ્રેક્ટર શણગારી અને આખું ધોરાજી એક કૃષ્ણમય બની અને આ શોભાયાત્રા નીકળેલી છે.
GDC NEWS સાથે વિપુલ ધામેચા, ધોરાજી.